ુગ જુગદેશ્વરી જુગદેશ્વરી જુગ જુગની જુગદેશ્વરી ગનગાય દહન ઉત્પાદ પણ નમો નમો તુને ને જુગ જુગની જુગદેશ્વરી ગાજ દહણ મૂતપાત નમો નમો નારાયણી નું જીવન છે એ જગદંબાનો નું જીવન રહ્યું છે ચારણ વાણીનો અને માતૃશક્ત નો ઉપાસ્ય રહ્યો છે હજારો વર્ષ વર્ષથી ચારણની જીભના ટેરવાની માથે શારદાના ખમકારા ઉતરતા આવ્યા છે મેઘાણી એમ લખે છે ચારણો માટે કે કાળના ગર્ભમાં કંઈક સંસ્કૃતિઓ છે ઉગી ને આત્મી ગઈ એની ઉપર કઈક કાળના ટાઢા અને ઉના પડદા પડી ગયા પણ આ બધા એની વચ્ચે ચારણ સંસ્કૃતિની મસાલ લઈ અને એમ નામ જળલાટ કરતો ઉભો છે કે વિશ્વમાં એક જ કોમ એવી છે એક જ જ્ઞાતિ એવી છે કે જેના માઢામાંથી શબ્દ નીકળે અને રાજપૂતો પોતાના માથા ઉતારી દેવાના મેદાનમાં તૈયાર થાય એવી વિશ્વમાં કોઈ કોમ હોય

પોતાની આત્મકથામાં એમ લખે છે કે સત્યાગ્રહ હું ચારણો પાસેથી શીખ્યો છું રાજપૂત સુરો કહેવાય અને ચારણ દોડ સુરો કહેવાય રાજપૂત યુદ્ધ ભૂમિમાં મરી ન શકે ચારણ રણ મેદાનમાં રાજપૂત ની ભેળો મારી પણ શકે દુશ્મનોને અને પોતાની ગળામાં કટાર પહેરી ત્રાગા કરી અને મરી પણ શકે એટલા માટે ચારણ દોડ સુરો કહેવાય એવા એક ચારણની કથા તળ મુંડા જળ સિંસના કામને લંબે કેસ નર પટા ધર નીપજે એવો આવ્યો મર ધર દેશ તળ ગોંડા અને જળ સિંસના જ્યાં કામન લંબે કેસ મારવાડની ધરતી જોધપુર સ્ટેટ અને કવિરાજ હરરૂપ જે આશિયા છે એ राजपूत है धर्म की कविता बोले के राजपूत हो के सो मरे भागे सो नहीं सो को देख दिए नहीं जल पर क्रिया संग भेटत नहीं धरत ध्यान धूत को कवि समझ बेंद पिंगल कहे के यही धर्म रजपूत को जिनको खायो गन बिगारत ना कब गिनको को जिनको सिर गुपकार गाप दिए બદલો ગિનકો દયાવંત આવી ક્ષત્રિયાવટ ધર્મ વાતો જોધપુર મહારાજાની સામે અનુરૂપજી આસ્યા કરે છે કવિતા નો છૂટે છે એમાં જોધપુર મહારાજે મેણું માર્યું કવિરાજ હવે પેલા જેવા ચારણો ક્યાં રહ્યા છે કે તમારે આમ પડે છે કે હવે ચારણો પાસે વાણી વિલાસ સિવાય બીજું કઈ નથી કે મહારાજ સંભાળીને વાત કરો આપ શું કેવા માંગો છો કે આપનામાં માં જો આપની પર સરસ્વતી બિરાજતી હોય તો રાજપૂત નું માથું પણ લઈ આવવું શક્ય છે એના પ્રાણ લઈ આવવા પણ શક્ય છે એની પાસેથી ગ્રામ ગ્રાસ લઈ આવવો પણ શક્ય છે એની પાસેથી કરોડ પસા મેળવવો પણ શક્ય છે પણ ચારણો માટે દુનિયામાં એક અશક્ય વસ્તુ બની શકે કવિરાજ તમારાથી બોલો મહારાજ અશક્ય ને શક્ય કરે એનું નામ તો ચારણ કહેવાય શું છે બોલો કે ઉદયપુરના રાણાની પાક જો તમે દાનમાં લઈ આવો તો તમારું ચારણત્વ સાચું કહેવાય ઉદયપુરના શાસનવાશાળી ગ્રામની ભારત વર્ષ નો ક્ષત્રિય વટ નો સૂરજ જેને કહી શકાય એવા રાણાની માથે એનું માથું પડે પણ પાક કોઈના પગમાં ન પડે એ પાક જો લઈ આવો દાનમાં તો તમારી શક્તિ સાચી કહેવાય પણ મેણું કોઈને મારી નહીં મેણું માથાનો ઘા ચારણ મેણું લાગ્યું અને બાજુમાં રૂપાની જારી પડી હાથમાં લઈ અને પોતાના હાથમાં જળ લઈ અને ચારણે જોધપુરના મહારાજાની પ્રતિજ્ઞા આસિયા કે હવે તો જયારે મારા માથા પર ઉદયપુરની પાઘ હોય ત્યારે જ તમારા દરબારમાં પગ મૂકીશ ત્યાં સુધી મને જોધપુરના અંજળ હરામ છે અને નીકળી ગયો ચારણ ભાઈ ને ઉદયપુરના રાણાના ચારણ મહેમાન બન્યો છે હરુરુ પાસીઓ અને રોજ રાત્રે મહેફિલ જામે પાતલી જીભ વાળો ચારણ માતાજીની સ્તુતિ આરાધના કરે ગજન દિગ જગ ગજાય નચત હર હર ઘર નિર્બલ ગૌ ચલ ગજન દિગ જગ ગજાય નચત હર હર ઘર નિર્બલ ગૌ લચક જલ ગજે વિતલ હલ ગજે તલા તલ ગિરિગન ખલબલ ભયે તુંડ ચલ ગજે ભૌમ તલ ગઢલ સુભડ ઢલ ગજે હુવે ગન ચલ દધી हल बल कल मलत जाचर कोप से भट्ट थट मन मोद तत चंडी सुकोप कर गसुर सर धोम निकर कर खर खड़क दर के वकीत गन गसुर चकित थर थर चराचर थंब बूम बाई तक लोल जर सायर लर थर करत न वहन थंब गाय सकन तट जल विपुत वृंद भाई विकल मेरु गिर भय सुखल बल ब्रह्मांड यंड हल बल विपुल अन झुंड झुंड नर फैली जात जा मुंड रक्त भई मुंड सेज गन करन खंड गसी कर करते आंकड़ड़ दंत कड़कड़त गपर खपर गन हड़रन खड़रत दर धर, धर गन जड़ पड़र गड़र भैंकार गड़रत लचक स्थिरा लड न हड़र धक धक नद हालत कंद को गड़बड़त हालत धड़ड़ पद हुसकत हस मसक तबक नारद नसत दर नि रसा तल जात चा मौंड मचक पद मौंड सही रंगन करन गाव किए दांत कस पण उदयपुर ना महाराजा ने मौजना तोरा मिंडा छुटवा સવાસ કવિરાજ સબાસ કવિરાજ સબાષ કવિરાજ બોલો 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 આજ ઉદયપુર નો રાણો તમારી માથે પ્રસન્ન છે બોલો શું આપું આપને અરે મારા બાપ મારી માથે જોધપુર જેવા તખત છે હું જોધપુર નો કવિ છું માગવા માટે નથી આવ્યો લેવા માટે નથી આવ્યો ભાવ જ્યારે ઉદયપુરના રાણાએ આગ્રહ કર્યો ત્યારે હરુરૂપ જે આશે આ કવિરાજ બોલ્યા કે મહારાજ હું માગું એ તમારાથી દઈ નહીં શકાય અરે હું ક્ષત્રિય છું ભલા માણસ રાજપૂત છું સિસોદીઓ છું તમારા મોઢામાંથી વેણ નીકળે ત્યાં સુધીમાં ખોળિયામાં જો પ્રાણ રેવા દઉં તો હું રાણાનો વંશ જ ન કહેવા બોલો શું જોઈએ છે તમારે કે બાપ વિચાર કરીને વજન આપજો હું માગી નહીં દેવાય તમથી અરે બોલો કવિરાજ બોલો શું જોઈએ છે કે તો તમારા માથે ઉદયપુરની તખતની જે પાગ છે ની પાગ મને આપી દ્યો અરે કવિરાજ માગી માગી ને ભલા માણસ પાગ માગી ગામ કરાશ નો માગ્યો મારું માથું નો આવ્યો પાગ માગી કે દેવું હોય તો તમારી પાગ આપો આ સિવાય બીજું કાંઈ મારે નથી પણ ઉદયપુરના રાણાની માથે આપ ત્રીજો ભયા કવિરાજને એટલું કીધું કવિરાજ પાગ દેવામાં મને વાંધો નથી પણ તમે જોધપુરના કવિ છો તમે ક્યારેક દિલ્હી જાઓ અને દિલ્હીના બાદશાહની સામે બાદશાહ ની હામે ઉદેપુર તમારું માથું જો નમે તો અત્યાર સુધીમાં અમારા જે રાણાઓ કપાતા એવા છે એની માથે પાણી ભર્યા કવિરાજ એ જ વાંધો છે અને ચાર પ્રતિજ્ઞા લીધી જોગ માયાની સાક્ષી હું પ્રતિજ્ઞા લઉં છું કે દિલ્હીના બાદશાહની સામે નહીં પણ મારો મહારાજા જોધપુરનો મહારાજ છે એની સામે હવે આ માથું કોઈ દી જિંદગીમાં ઉદયપુરની પાગ માથે હશે ત્યાં સુધી આ માથું કોઈ નમશે નહીં હું પ્રતિજ્ઞા લઉં છું હું ચારણ છું ટૂંકમાં લાખ પસાવા આપ્યો પાગ આપી અને લઈ અને કવિરાજ હરખજી આસિયા છે જોધપુર આવ્યા જોધપુર મહારાજાને કીધું કે મહારાજ કેતાતા ને ચારણો ન કરી શકે પાગ લઈને આવ્યો છું હવે મારા માથે ઉદયપુરની પાગ છે મારે તમારી સામે નહીં બેહાય તમારું અડધું સિંહાસન ખાલી કરી આપો મને બેહવા માટે જોધપુર મહારાજ ને બહુ લાગ્યું અડધું સિંહાસન ખાલી કરી દેવું પડ્યું પણ એમાં એક દી દિલ્હીનું તેડું આવ્યું જોધપુર દિલ્હી કવિરાજ હરુરૂપજી આસિયા અને જોધપુર મહારાજા પધાર્યા છે જોધપુરના ઉતારામાં સાંજને સમયે અટારીમાં ઉભા છે અને બાદશાહ સલામતની સવારી નીકળી अवल ना मंगल्ला पकड़ पाक बल्ला होवे गाही बल्ला रसुल्ला कयामत के दिन में गनामत मत मुसीबत न पावे सो हिम्मत न हारो रखो याद दिल में मोहम्मद का कलमा नबी का मुसल्ला कभी ना बिसारो मुसलमान सारे नबी जी को प्यारे गिल्ला निल्ला, निल्ला, निल्ला पुकारो खुदा बादशाह है समय पर निगाह है न कोजी जुदा है उसी रब के घर में गजन है दुहू पर फिदा है न छोटा बड़ा है खुदा की नजर में ખુદા હે ખરાધી બાદશાહ ની પ્રશસ્તી કરતા જાય છે સાંજ ની બાદશાહ ની સવારી નીકળી છે બાદશાહ ની નજર જોધપુર ના ઉતારા ને માથે ગઈ મહારાજ જોધપુર મહારાજ ને જોયા ત્યાં જોધપુર મહારાજ ત્રણ વખત નીચે નમી અને

જોધપુર મને કુર્નસ કરે અને માણસ એમ નામ છે બોલાવો જોધપુર ને સાંજે દીવાને ખાસ કચેરીમાં જોધપુર મહારાજા અને કવિરાજ બે હાજર થયા જોધપુર મહારાજાને ખબર પડી ગઈ કે છે એટલે કવિરાજ હરરૂપજી બોલે પેલા જોધપુર મહારાજે કીધું કે જાપના ગુસ્તાખી કે લી માફી ચાહતા હું એમારે કવિરાજ હૈ હરુપજી આસિયા મેરા કવિ હે પર ઉસકે સર પર ઉદયપુર કી પાગ હે ને ઇસલિયે ઉસને કુરનસ નહીં કી એના માથે ઉદયપુર ની પાગ છે એટલા માથે કુરનસ નથી કરી અને દિલ્હી ના બાસે કીધું એસા હે અબ તક ઉદયપુર કિસી કો નહીં નમતા હજી ઉદય ઉદયપુર કોઈને નથી નમતો અરે નમ ઉદયપુર ને નંબાણી ક્યાં વાત કરે હરરમજી આશિયા કે એ ઉદયપુરની પાગ માથે હોય હું ચારણે નથી નમતો ભલા માણસ છું ઉદયપુર ની તો ક્યાં તું વાત કરે પણ આયા બાદશાહે ફોજ તૈયાર કરી ભાઈઓ સંધા દ્રોડી યા પાંદેરા વાલા હાંક લેથી બાગ છૂટા બાગ બોલી ગામે ડામા થી હાક બાગ જટા સી જમુ ઝાળા બચૂટા પેનાંગ જાણે કટ્ટા આસ માન છૂટા જબી વાલા તાક ઝાળા ફાલા તે કો વાલા પર લે કાળા વેર જગા ને પાડ વાલા રંગા કાળા રક તાળા પર તો ફોઝાળા ગુઢેલા માથે વાદળ લારા નોર ભરે પડે તાલે કારી વાગા રણ તોર કેડે ડાકરા ગવાજે ચંડી ત્રંબાળા ગાકારા ગાજે તોપ હુશાકારા બીર હાકારા તસંગ ગોમ ધુવાકારા પીટંગ અથોલ ભાખરા ગાજે અને સંગ્રામ સાકરા મેલે ઠાકરા જસંગ ડાળે ગાજે ડલાંગાડે તેક જલ્લા હોકારા હમલ્લા બજે રણ ઘેરા હાક ટકે બલ બલ્લા રંબા ગાજો રૂ બેમાન ગજારો હજારો કાંકણે ડોલા હાકલ ને ગરાટ કે તો મંત્ર કા પડંદા કે ખાગા ઉગડંદા માટે અને કેતા બહુ ઉડંદા સી ચાકડે કુમાર વેરી ખાઉ વેરી ખાઉ કરતી બાદશાહની ફોજ નીકળી ભાઈ આ ચારણે જોગમાએને યાદ કરી કે એ મા એ નવ લાખ લોબડી આળી આય કર્નલ આજ હું તને યાદ કરું છું મા અરજ કરા શક્તિ ગબે गरज મુજ પડી છે એક ગાઢી ગઠે માંગ આવ જે રૂપ તું ના દેવી આ બડે રી દેવતાજી એય ભગવત હવે લોબડી શીસરા ઉપરે રખીએ

મારો રાણો એમ નામ માં હશે અને બાદશાહ ફોજ પોગી જશે મારા રાણાને ચેતવાનો સમય નહીં મળે માં મારી ગોડલી ના ડાબલા માં જોર આપજે ફોજ પહોંચે પેલા ત્રણ થી મારે અગાઉ ઉદયપુર પહોંચવું છે ભાઈઓ અને ગોડલી ની માથે કરી સવારી પણ અહવાર ના મન ની વાત ને જેમ કળી ગઈ હોય ઇન્દ્ર ની અપસરા ને ખરાબ લાગ્યો હોય અને મૃત્યુ લોક માં ઘોડી બનીને અવતરી હોય એવી ઘોડી ની માથે ચારણે સવારી કરી અને થઈ ઘોડલી વેતી ભાઈ બગડધામ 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 બગડધા ઘોડલી વેતી થઈ અને ત્રણ દિવસ બાદશાહ ફોજ પહોંચે એ પેલા ચારણ હરરૂપ આસ્યો ઉદયપુર પહોંચી ગયો છે રાણાને કીધું કે રાણા તમારી પાઘને અને ઉદયપુરના તક્તને મે લજાવા નથી દીધું કેમ કવિરાજ કે મે બાદશાહ સલામતને કુરનસ ન કરીને એટલા માટે બાદશાહ સલામતનો કો પુત્રો છે ફોજ વહી આવે છે મરણ મેવાડા આવે પીઠિયા પાની ખૂંદતું એની લાપે લાકાળા તારે મરવું મોરી શક ધણી હવે મરણ મેવાડા આવે પીઠિયા પાની ખૂંદતું મોત વયો આવે છે અરે રંગ છે ચારણ કવિરાજ રંગ છે તમને

જટાટવૈલજલમ પ્રવાહ પાવિત સલૈંગલૈવિલંબ લંબિત ભુજંગ તુંગ માલિકમ ડમટ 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 ડમન નિનાથ ભટ ડમર વયમ ચકાર ચંડ તાંડવ તનો તનો હર હર મહાદેવ હર ના શબ્દ મીડા ગુજવા અને હામે બાદશાહી ફોજ માંથી એલી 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 ના પોકાર મીડા ઉઠવા ભાઈ અને સિંધુડા રાગ સેડા ભાઈ બોલાવા પણ આજ ઉદયપુર ના ની ઢાલ બની અને હરુ ભાશિયા નામ નું ચારણ લડે છે ઉદયપુર ના રાણા ને માથે ઘા નથી પડવા દેતો રાજપૂત ની ઉપર ચારણ અને ચારણ ને લડતો જોયો પણ ચારણના આંતરડા બહાર નીકળી ગયા છે ચારણે પોતાના ગળાની પાસે આંતરડા નાખી દીધા છે છે ભાઈ ગયો અને ચારણ ચારણની નજર છેલ્લી વાર બાદશાહ હાથી હાથીની અંબાડીની માથે બેઠો છે એની માથે ગઈ મોર ધ્યાન લગ્યો ઘનશે નટકીપક ધ્યાન પતંગ લગ્યો હારીકો ધ્યાન લગ્યો કેહરિયા નામના અશ્વની માથે સવાર થયો તો એ ચારણે પોતાના ઘોડા ને પાછો લીધો અને એડીનો નો ઘા કર્યો અને કેહરિયા ને કીધું કેહરિયા આજ તો બાદશાહ ની અંબાડી માથે ડાબા મૂકી દે અને જો બાદશાહ ને મૂકું તો હું ચારણ ના ખેવા પેલા માણસ અને આ મેળી નો ઘાટિયા બાગા જામ ઠેકી અને કેહરિયો ઉડ્યો પણ

કે નીચે બાદશાહ પડ્યો છે મારું વ્રત શરીર બાદશાહના પગ પાસે પડશે અને બાદશાહના પગ પાસે જો ઉદયપુરની પાગ પડે તો મેં પ્રતિજ્ઞા લીધી ન લીધી કહેવાય એટલે પોતાના માથે જે ઉદયપુરની પાગ હતી સામેથી રાણો ભલકારા કરતો હતો એને કીધું કે આય રાણા બાપ આજ સુધી ખોળિયામાં પ્રાણ હતો ત્યાં સુધી તારી પાગને નથી નમવા દીધી અને હવે સલામત જીલી લેજે તારી પાગને ભાલાની અણીએ ચારણની પાગને જીધી ઉદયપુરના રાણાએ જીલી

ਹਰ ਮਹਾਦੇਵ ਹਰ ਮਹਾਦੇਵ ਮਹਾਦੇਵ ਹਰ ਹਰ ਮਹਾਦੇਵ ਹਰ ਮਹਾਦੇਵ ਹਰ ਮਹਾਦੇਵ ਮਹਾਦੇਵ ਮੇਰੀ ਮਮਤਾ ਘਟਮ ਘਰਬਾਰ ਖੁਲੀ ਪਈ ਦੀਦ ਮ੍ਰੁਤ ਨੇਂਦਾਰ ਬੁਲੀ ਪਈ ਦੀਦ ਮ੍ਰੁਤ ਨੇਂਦਾਰ ਐਲੀ ਮੰਮਤਾ ਘਟਮ ਘਰਬਾਰ ਹੋਲੀ ਬਹਿੰਦੀ ਤ੍ਰੂਤ ਨੇ ਨਾਂ ਹੋਲੀ ਬਹਿੰਦੀ ਤ੍ਰੂਤ ਨੇ ਨਾਂ ਐ ਧਨ ਦਰਾ ਭਰਤ ਭਲੀ ਅਮਣੀ ਐ ਧਨ ਦਰਾ ਦੁਰਜਰ ਭਲੀ ਅਮਣੀ ਐ ਧਨ ਗਰਾ ਸੋ ਰਟ ਭਲੀ ਅਮਣੀ ਜਰਤਨ ਪਾਕ ਤਾਗਾਵਾ ਜੈ ਵਿਰੋ ਭਗਤਾਂ